ઓફિસ ઉપર વંદે.
હમારી માંગે ટીપી હટાવો.
નમસ્કાર, જય હિન્દ. મારું નામ છે nishith rajyaguru. આજે વાત કરવી છે એવા મુદ્દાની જેમાં સીધો સવાલ અમે કરી રહ્યા છીએ સરકાર. સીધો સવાલ છે એ સ્થાનિક તંત્રને, જેના પાપે આજે હજારો ખેડૂતો રસ્તા પર ઉતર્યા છે. મારે સરકારને એ સવાલ પૂછવો છે ને કહેવું છે કે તમે વિકાસ કરો સાહેબ, એમાં કોઈ વાંધો નથી. શહેરના કે રાજ્યના વિકાસના સમર્થનમાં ગુજરાતની હરેક જનતા, હરેક લોકો છે, પરંતુ વિકાસના નામે વિકાસ કરવાની લાઈમાં જો ખેડૂતોનો ભોગ લેવાતો હોય તો એ ખોટું છે. આમ તો આપણે બહુ મોટી મોટી વાતો કરી દઈએ, ચમરબંધીને છોડશું નહીં, આવું થવા દઈશું નહીં, પરંતુ જ્યારે ખેડૂતની વાત આવે ત્યારે આંખ આડા કાન. બે જગ્યાએ આજે ખેડૂતોના વિરોધના દ્રશ્યો સામે આવ્યા છે. દુઃખ થાય છે કહેતા, દર્દ થાય છે બોલતા કે આ સમાચાર અમારે દેખાડવા પડે છે અને અમે દેખાડીશું. જ્યાં સુધી તમારા કાનમાં ખેડૂતોનો અવાજ નહીં પહોંચે ત્યાં સુધી અમે દેખાડીશું, ત્યાં સુધી અમે સવાલ પૂછીશું. સૌથી પહેલા વાત ગાંધીનગરની કરીએ. આપ શ્રી નેતાઓને તો ખબર જ હશે કે આજે કેટલા ખેડૂતો ગાંધીનગર કલેક્ટર કચેરી પહોંચી ગયા. આપને એ પણ ખબર હશે કે શું કરવા પહોંચ્યા. કોઈ સવાલ પૂછે કે ન પૂછે, પરંતુ gujarat Takના માધ્યમથી અમે સવાલ પૂછીશું. એક બાદ એક આ બંને ઘટનાઓનું વિસ્તૃત આપને જાણકારી આપીશું અને અંતમાં અમે સવાલ પૂછીશું અને જ્યાં સુધી જવાબ નહીં મળે ત્યાં સુધી પૂછીશું. સૌથી પહેલા ગાંધીનગરના વિરોધના દ્રશ્યો જોઈ લો તમે.
ઓફિસ ઉપર વંદે વંદે ધરતી માતા કી, ધરતી માતા કી, ભારત માતા કી, ભારત માતા કી.
ગાંધીનગરના દ્રશ્યો જોયા, આપને પ્રાથમિક જાણકારી આપી દઉં. ભારતમાલા પ્રોજેક્ટનો આ વિરોધ છે. જો આપ ન જાણતા હોય કે ભારતમાલા પ્રોજેક્ટ શું છે તો આપને કહી દઉં કે બનાસકાંઠાના થરાદથી અમદાવાદ સુધી ગ્રીનફિલ્ડ એક્સપ્રેસને કેન્દ્ર સરકારે નામ આપ્યું છે ભારતમાલા પ્રોજેક્ટ. આ ભારતમાલા પ્રોજેક્ટ જ્યારથી આવ્યો છે ત્યારથી વિરોધ છે અને સરકાર ખુદ આ વાત જાણે છે, કારણ કે મામલો જમીન સંપાદનનો છે.
અને એવું નથી કે આ પહેલી વખત વિરોધ છે. સાહેબ, તમને પણ ખબર છે કે આ પહેલા પણ વિરોધ થઈ ચૂક્યો છે અને હવે ખેડૂતો કંટાળ્યા છે, ખેડૂતો થાક્યા છે એટલે ગાંધીનગર પહોંચી ગયા. અને હજુ પણ એની કોઈ ગેરંટી નથી કે ગાંધીનગર આવેદનપત્ર આપ્યા બાદ તમે એની વાત સાંભળશો કે નહીં. જમીન રેકોર્ડમાં ખેડૂતોને પૂછ્યા વગર કાચી નોંધ થઈ ગઈ હોવાનું ખેડૂતો કહી રહ્યા છે. ખેડૂતોના આરોપ છે કે જે બજાર કિંમત છે એ બજાર કિંમતની પણ ચર્ચા સરકાર નથી કરતી. ખેડૂતોનો આરોપ છે કે જે સુનાવણી થવી જોઈએ વાંધા અરજીની, એ સુનાવણી પણ થતી નથી. સાહેબ, ક્યાં સુધી તમે જગતના તાતને લદાવશો? ક્યાં સુધી જગતના તાત ઉપર તમે અત્યાચાર રૂપી એમને એવોઇડ કરશો? સાંભળો એમને, એમને નહીં સાંભળો તો શક્ય છે કે તમને આ મોંઘું પડી શકે. શું કામ હું આવું કહું છું? આ મારા શબ્દો નથી, આપ સમજજો. જે આવેદન આપવા ગયા હતા એ ખેડૂતને આપ સાંભળો.
અમારા આ ભારતમાલા પ્રોજેક્ટના અનુસંધાનમાં બેતાળીસ ગામમાંથી આ રોડ નીકળે છે. એટલે આ ગ્રીન મિલની જમીન આ લોકોએ વગર ખેડૂતોને મળ્યા સિવાય હા તે સંપાદન કરી દીધી. એટલે આ કામગીરી કરવામાં એ લોકો ખોટા હતા, એટલે રાગે રાગે આખું વર્ષ પસાર થઈ નવીથી એવોર્ડ બહાર પાડી. હવે એ બહાર પાડી એટલે અમને ખાલી ખેડૂતોને ડરાવવા માટે હા તે કાચી નોંધ પાડી દીધી છે. વાસ્તવમાં કાચી નોંધ એ કોઈ પણ ખેડૂતની સંમતિ મળ્યા સિવાય, કંઈ કોઈ એવોર્ડ કર્યા સિવાય કે નોટિસ આપ્યા સિવાય પડાય નહીં. એટલે અમને ખાલી એક દાદાગીરી ખેડૂતોના સામે કરવા માટે કે ગમે તે રીતે ખેડૂતોને ડરાવવા માટે કાચી નોંધ પાડી છે. એના અનુસંધાનમાં અહીંયા પહેલાં તો રોડ રોડના માટે આ ગ્રીનબેલ્ટ જમીન કોઈ ખેડૂત આપવા સંમત જ નથી પહેલાં તો, બરાબર. આના માટે ઘણી બધી લાશો પડી જાય, ખેડૂતોની આત્મહત્યાઓ લોકો કરશે, આત્મહત્યાઓ કરશે, સંઘર્ષ પણ હોમો કરશે, આંદોલન કરશે, પોલીસ આવશે તો પોલીસના હોમે પણ સંઘર્ષ કરશે, કારણ કે પોતાની જમીન કોઈ આપવા માટે રાજી નથી. પછી આ બાબતમાં કોઈ વાતચીત વર્તનની આગળના જે જે કોઈ કાગળો આપ્યા છે એ બાબતમાં એક પણ જવાબ આ લોકોએ ખેડૂતને આપ્યો. કોઈ પણ આરટીઆઈમાં માહિતી માગો તો પણ આપી શકતા નહીં. એટલી બધી એ લોકો શિકાર કઈ રીતની આ પ્રોજેક્ટ અમલમાં મૂક્યું છે કે કંઈ ખબર પડતી નથી. એટલે ખેડૂતો આજે બહુ દુઃખી દુઃખી છે.
આ ખેડૂત એ જ ખેડૂત છે જે બાકી ખેડૂતોની સાથે આવ્યા છે, જેમણે આવેદનપત્ર આપ્યું છે. ઘણા બધા મુદ્દાઓ છે. ભારતમાલા પ્રોજેક્ટમાં ગુજરાતના ચાર તાલુકાઓના ગામ સંપાદનમાં આવે છે. આ ચાર તાલુકાઓના અનેક એવા ગામો છે જે સંપાદનમાં આવે છે અને સંપાદનને લઈને વિવાદ છે. ભારતમાલા પ્રોજેક્ટનો જો વિરોધ થતો હોય તો એ સરકારની જવાબદારી છે કે તેનો ઉકેલ લાવે. તમે બનાવો રોડ, અદ્ભુત રોડ બનાવો, એમાં કોઈ વાંધો નથી. અને જ્યાં વિકાસ કાર્યો થયા છે, જ્યાં વખાણવાની વાત છે ત્યાં વખાણવામાં પણ આવશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
પરંતુ એવો વિકાસ શું કામનો કે જેમાં જગતનો તાત એટલે કે આપણો ખેડૂત હેરાન થતો હોય, પરેશાન થતો હોય. આ વાત ગાંધીનગરની કરી, હવે અમે આપને જુનાગઢની વાત કરીએ. એનાથી પણ દયનીય સ્થિતિ છે. પરંતુ જુનાગઢની ડિટેલમાં વાત કરું તે પહેલા જુનાગઢનો કેવો વિરોધ છે ખેડૂતોનો, કેટલા લોકો, કેટલા ખેડૂતો આ વિરોધમાં જોડાયા, એના દ્રશ્યો આપ જોઈ લો. જુનાગઢના દ્રશ્યો તમે જોયા, ખેડૂતોના હાથમાં બેનર છે, ટ્રેક્ટર ખીચો ખીચ ભરીને સ્થાનિક તંત્રની કચેરી સુધી આ ખેડૂતો પહોંચી ગયા. મહિલાઓ છે, બાળકો છે, અરે થોડી શરમ કરો યાર. જે ખેડૂતના આશીર્વાદથી, જે ખેડૂતની મહેનતથી સાહેબશ્રી તમારી અને મારી થાળીમાં અનાજનો કોળિયો પહોંચે છે ને, એને હેરાન કરવાનું બંધ કરો તમે. એનો આરોપ પણ તમને સંભળાવીશું, પરંતુ તે પહેલા હું આપને એક નાનકડી જાણકારી આપી દઉં કે આ વિરોધ શું કરવા કરે છે. વિરોધ કરવા પાછળનું કારણ છે, તમે બેનર પર વાંચ્યું હશે કે ટીપી સ્કીમ રદ કરો. ટીપી સ્કીમ રદ કરવાની માંગ ખેડૂતોની છે એટલા માટે કારણ કે ચાલીસ ટકા જમીન ખેડૂતોની કપાતી હોવાનો આરોપ છે. આજે છ ગામના ખેડૂતો છે આ, અને આ ખેડૂતોનો બીજો શું ગંભીર આરોપ છે ખબર છે? ઓગણીસ વર્ષથી મહાનગરપાલિકામાં સમાવેશ છે, ઓગણીસ વર્ષ, અને ઓગણીસ વર્ષ છતાં થયા છતાં પ્રાથમિક સુવિધા આપવામાં ઊણી ઉતરી છે મહાનગરપાલિકા. શું કરો છો તમે? રોડ, રસ્તા, પાણીની સુવિધા આપી નથી શકતા અને વિકાસ કરવાના બહાને જે ખેડૂતો પાસે છે એને છીનવવા નીકળ્યા છો. ખેડૂતોની વાત સાંભળો, સમસ્યાનું નિરાકરણ વાતચીતથી શક્ય છે. આ શબ્દો નેતાઓ અને તમારા જેવા અધિકારીઓ જ બોલતા આવ્યા છે. શું ખેડૂતોનું કામ છે આવેદનપત્ર આપવાનું, રસ્તા પર વિરોધ કરવાનો? ખેડૂતો આ કરશે તો ખેતી ક્યારે કરશે ભાઈ? આવેદનપત્ર આપ્યું છે, બે હાથ જોડીને આવેદનપત્ર આપ્યું છે. આ દ્રશ્યોમાં પણ આપ જુઓ, ખેડૂતો શું કહી રહ્યા છે જુનાગઢના, એમની એક બાદ એક બે આપને ઇન્ટરવ્યુ સંભળાવી એટલે આપને સ્પષ્ટ થઈ જાય.
અમે છે ને આ ટીપી છે ને એ કેન્સલ કરાવવા માગીએ છીએ. અને અમારે દાદાની ખાતે દસ વીઘા જમીન હોય તો ચાર વીઘા એ લઈ લે અને અમે ચાર દીકરા હોય તો અમારે શું ભાગ આવે? અને આ સરકાર એમ કહેશે કે જ્યાં લગી દાદા જીવતા હોય ત્યાં લગી દીકરાને ખાતે ન થાય, તો અમારે પછી આ ભાગમાં શું આવે? એટલે અમારા ટીપી છે ને એ કેન્સલ કરાવો. હજી અમારા રોડ નથી થયા તો આ રોડ તમે કેમ કરાવશો? ઈસ કેન્સલ કરાવો તમે, અમારા ટીપી છે ને ઈસ કેન્સલ કરાવો અને અમારા નર્મદાનું પાણી આપો.
ટીપી સ્કીમ લાગુ કરવામાં આવી છે જુનાગઢ મહાનગરપાલિકાની અંદર.
નવા ભળેલા વિસ્તારો ઝાંઝરડા, સુખપુર અને જોશીપુરા, એમાં આઠસો ને પાસઠ હેક્ટર જમીન આ ત્રણ ગામની જાય છે. એટલે અમારી સરકારમાં માગણી છે, આજે રજૂઆત થઈ છે, આવેદનપત્ર આપી અને સરકારને વિનંતી કરી છે કે ચાલીસ ટકા ખેડૂતોની જમીન એમાં જાય છે અને બેટરમેન્ટ ચાર્જ દસ વીઘા ખેડૂત ખાતેદાર હોય તો એને સિત્તેર લાખ રૂપિયા જેવું ખર્ચ રોડ બનાવવા માટેના ખેડૂતો પાસેથી લેવા, આ કેટલા અંશે વ્યાજબી છે? ખેડૂત વિરોધી કાયદા ન હોય, ખેડૂતો પાસેથી પૈસા લેવાના ન હોય.
વાત ગાંધીનગરની હોય કે વાત જુનાગઢની હોય, નાલેશી ભરી વાત એ છે કે આ રાજ્યના ખેડૂતોને પોતાની માંગ માટે રસ્તા પર ઉતરવું પડે છે. શરમજનક વાત આપણા સૌ માટે એ છે કે જે જગતનો તાત તમારી ને મારી થાળી સુધી અનાજ પહોંચાડે છે, એ ખેડૂતોને પોતાનું મૂળ કામ એટલે કે ખેતી છોડીને પોતાની જમીન બચાવવા માટે રસ્તા પર ઉતરવું પડે છે. સ્થાનિક તંત્રનો મુદ્દો હોય કે સરકારનો મુદ્દો હોય, હસ્તક્ષેપ કરો, આ સમસ્યાનું નિરાકરણ લાવો. આ એ જ લોકો છે જે તમને મત આપીને ગાંધીનગરની ગાદી સુધી બેસાડે છે, મહાનગરપાલિકાની ગાદી સુધી બેસાડે છે, આ એ જ લોકો છે. અને જો તમે એમની વાત સાંભળવાની બંધ કરી દેશો તો આ ખેડૂતો છે, આપ સમજજો, વિફરશે તો તકલીફ ઊભી થશે. અને આપ એ બખૂબી વાત જાણો છો, આપની મનસા પર બિલકુલ સવાલ નથી ઉઠાવતા, પરંતુ જો ક્યાંક વચમાં આ લેનમાં ક્યાંક કાચું કપાતું હોય તો તેના પર ધ્યાન આપો. કાન આમળો તમારા અધિકારીઓના, કાન આમળો તમારા સ્થાનિક તંત્રના અધિકારીઓના અને બેઠેલા નેતાઓના, કે જેથી કરીને આ ખેડૂતોને બીજી વખત કચેરી સુધી ના આવવું પડે. ઝંડા લઈને, ટ્રેક્ટર ભરીને, પોતાના ઘરકામ છોડીને, મહિલાઓને માથે તગારા ઊંચકીને ત્યાં ન આવવું પડે. અને ન આવે જવાબદારી તમારી છે. નર્મદાનું પાણી આપો, રોડ સારા કરો, આવી માંગો છે ખેડૂતોની. આટલું તો આપી દો, બે હાથ જોડીએ છીએ. અને સાથોસાથ ખાતરી પણ આપીએ છીએ કે જો ઉકેલ નહીં આવે ને તો અમે સવાલ પૂછીશું, અમે સવાલ પૂછીશું, અમે કાન આંબળીશું અને અમે ત્યાં સુધી સવાલ પૂછીશું જ્યાં સુધી આનું નિરાકરણ નથી આવતું. વધુ કેટલાક આવા વિડીયોઝ માટે અને આવી જાણકારી માટે gujarat Takને સબસ્ક્રાઇબ કરી લો. અમારી ફેસબુક પેજ જો તમે લાઈક ન કરવું હોય તો બિલકુલ કરજો. ત્યાં સુધી મને રજા આપો. નમસ્કાર.